નમસ્કાર મિત્રો, જીવનમાં ક્યારે કોઈ પણ વ્યક્તિને બેકાર ન માનો, કારણ કે જેમ બંધ ઘડિયાળ પણ દિવસમાં બે વખત સાચો સમય બતાવે છે, તેમ દરેક વ્યક્તિનું પોતાનું મહત્વ હોય છે. રાધે રાધે અને આપ સૌનું સ્વાગત છે તમારા પોતાના યુટ્યુબ ચેનલ Astro Vaani પર. આજે આપણે વૃષભ રાશિના જાતકો વિશે ચર્ચા કરીશું અને જાણશું કે 17 ઓગસ્ટ રવિવારનો દિવસ તેમના માટે કેવો રહેશે, આવનારા સમયમાં કઈ બાબતોમાં સાવધ રહેવું જોઈએ અને કઈ સારી ખબર મળી શકે છે એ વિશે પણ વિગતવાર વાત કરીશું. મિત્રો, અમે તમને સમજાવીશું કે આ દિવસે તમારું પારિવારિક જીવન કેવું રહેશે, વ્યવસાય ધંધામાં કેટલો વિકાસ થશે, પ્રેમ સંબંધોની સ્થિતિ કેવી બનશે અને સાથે સાથે તમારું આરોગ્ય કેવું રહેશે. એટલે આ વિડિયો અંત સુધી જરૂર જોવો. આજે રવિવાર છે અને આ દિવસ સમર્પિત છે સૂર્યદેવને. તો કોમેન્ટમાં લખો જય સૂર્યદેવ ભગવાન. તેમની કૃપાથી તમારી મનોકામનાઓ પૂર્ણ થશે. વિડિયોને લાઇક કરવાનું ભૂલશો નહીં અને જો તમે ચેનલ પર પહેલીવાર આવ્યા હો તો તેને સબસ્ક્રાઇબ કરજો. સાથે બેલ આઇકન દબાવીને નોટિફિકેશન ઓલ પર સેટ કરી દો, જેથી આવનારા દરેક વિડિયો સમયસર તમને મળે. આજનું પંચાંગ 17 ઓગસ્ટ 2025 રવિવાર. તિથિ તૃતીય નવમી. નક્ષત્ર રોહિણી નક્ષત્ર. પક્ષ કૃષ્ણ પક્ષ. સૂર્યોદય સવારે 5:50 વાગ્યે. સૂર્યાસ્ત સાંજે 6:59 વાગ્યે. આજનો શુભ મુહૂર્ત સવારે 11:58થી બપોરે 12:51 સુધી. અશુભ સમય બપોરે 12:52થી 1:45 સુધી. આ દરમિયાન કોઈ શુભ. આજનું રાશિફળ વૃષભ રાશિ. મિત્રો, આજે તમારા આસપાસ એવા લોકો હોઈ શકે છે જે તમારા વિચારો અને સૂચનોનો લાભ લઈને પોતાના કારકિર્દીને આગળ ધપાવવા માંગશે. તેથી વાત કરતી વખતે સંપૂર્ણ સાવચેત રહો. આ સમય તમારા હિતોની રક્ષા કરવા અને ગંભીરતાથી વિચારવા માટેનો છે. જૂના સહકર્મીઓ સાથે વાત કરતી વખતે ધીરજ રાખો. ટૂંક સમયમાં તમે તમારા સાચા શુભચિંતકોને ઓળખી શકશો. પ્રવાસ દરમિયાન તમને પિતાસમાન કોઈ વ્યક્તિનો સાથ અને માર્ગદર્શન મળી શકે છે. આજે તમારા આત્મવિશ્વાસની કસોટી થશે અને તમને નવા કારકિર્દી અવસરોને આવકારવાનો મોકો મળશે. અચાનક પ્રાપ્ત થનાર સદ્ભાગ્ય તમારા જીવનમાં સકારાત્મક ઊર્જા લાવશે.
કાર્યક્ષેત્ર આજે તમને આનંદ આપશે અને ઓછી મહેનતમાં સારા પરિણામ મળશે. મિત્રો અને સગાઓ પાસેથી યોગ્ય સલાહ મળશે. ધ્યાન કેન્દ્રિત રાખો અને સતત પ્રયત્ન કરશો. આજે વધારે બોલવાથી બચો, કારણ કે જરૂરથી વધુ બોલવું નુકસાનકારક બની શકે છે. સહકર્મીઓ તમારા કામની પ્રશંસા કરશે. પરિવારમાં ખુશી અને લાગણીસભર જોડાણ વધશે. ગ્રહોના પ્રભાવ. ચંદ્ર આજે તમારી રાશિ પર મિશ્ર પરિણામ આપશે, ખાસ કરીને પૈસા સંબંધિત મામલાઓમાં સાવધ રહો. બુધ તમારી વાણીમાં આકર્ષણ વધશે, જેથી તમે અન્ય લોકોને પ્રભાવિત કરી શકશો. બૃહસ્પતિ તમને વડીલોનું માર્ગદર્શન અને પિતાસમાન લોકોનો સહયોગ મળશે. શનિ જો સાડેસાતી ચાલી રહી છે તો પેટ સંબંધિત તકલીફો થઈ શકે છે, એટલે ખાવા પીવામાં ખાસ ધ્યાન રાખો. રાહુ પ્રવાસ સંબંધિત બાબતોમાં સાવચેતી રાખો, અકસ્માતની શક્યતા બની શકે છે. શુક્ર તમારા પ્રેમ સંબંધોમાં સકારાત્મકતા લાવશે. સંક્ષેપમાં, આજનો દિવસ વૃષભ રાશિના જાતકો માટે સાવચેતી અને તક બંનેનું સંયોજન લઈ આંતરિક સુંદરતા તમારા જીવનમાં આર્થિક સ્થિરતા લાવશે અને સાથે જ પ્રેમ સંબંધોમાં પણ કેટલાક અનુકૂળ ક્ષણો આવશે. જો કે વર્તમાન સંબંધોમાં થોડું એકસરખુંપણું કે નિરસતા અનુભવી શકાય, પરંતુ તમને સકારાત્મક દૃષ્ટિકોણ જાળવી રાખવો જરૂરી છે. ભગવાન ગણેશની પૂજા કરો અને મોદકનો ભોગ લગાવો, જેનાથી નકારાત્મક અસર દૂર થશે અને તમારો દિવસ શુભ બની રહેશે. પારિવારિક જીવન આનંદમય રહેશે. પરિવારના કોઈ સભ્ય પાસેથી કોઈ વિષય પર મંજૂરી કે સહમતિ મળવાથી તમે પરિજનો સાથે સમય પસાર કરવાની તક મેળવી શકશો, જેનાથી પરસ્પર સ્નેહ અને લાગણીસભર જોડાણ વધુ મજબૂત બનશે. માતાપિતાનું આશીર્વાદ તમારા નિર્ણયોમાં શક્તિ લાવશે અને જીવનસાથીનું પ્રેમ તથા સહકાર તમારી સાથે રહેશે. સ્વાસ્થ્યની દૃષ્ટિએ હળવી તકલીફો તકલીફકારક બની શકે છે. આજે નાણાંની નુકસાનીની શક્યતા છે, તેથી આર્થિક લેવડદેવડમાં સાવચેતી રાખો. જીવનસાથી મદદરૂપ થશે, જો કે નાના મોટા મતભેદ થઈ શકે છે. નિરર્થક વાતચીતમાં સમય બગાડવાથી બચો. સાથીનો બદલાતો સ્વભાવ સંબંધોમાં અસર પાડી શકે છે. લાંબા સમય બાદ સારી ઊંઘ મળવાથી તમે તાજગી અને શાંતિ અનુભવશો.
આજે જરૂરી કામ પર ધ્યાન કેન્દ્રિત કરવાનો અને સમજદારીપૂર્વક નિર્ણય લેવાનો દિવસ છે. જો તમે એક લક્ષ્ય બનાવી આગળ વધશો તો કામ સમયસર પૂરા કરી શકશો. બીજાના મામલામાં બિનજરૂરી હસ્તક્ષેપ ન કરો, નહીં તો કાનૂની મુશ્કેલીઓ આવી શકે. તમારું ખોરાક ધ્યાનમાં રાખો અને ખર્ચ પર નિયંત્રણ રાખો, જેથી ભવિષ્ય માટે બચત થઈ શકે. મોટાઓની સલાહને મહત્વ આપો અને વેપાર સંબંધિત નિર્ણયો વિચારપૂર્વક લો. ઉતાવળથી બચો. આર્થિક મામલામાં દિવસ ખર્ચાળ થઈ શકે છે અને કેટલાક બિનજરૂરી ખર્ચ સામે આવી શકે છે. પારિવારિક જીવનમાં પણ થોડી ઉલઝણો કે તણાવ સર્જાઈ શકે છે. પિતા કે ઘરના વડીલો તરફથી સહયોગ અને માર્ગદર્શન મળશે. જો મિલકત કે જમીન સંબંધિત કોઈ વિવાદ છે. લવ લાઈફ. પ્રેમજીવનમાં પિતાસમાન વ્યક્તિના સ્વાસ્થ્યને કારણે કાર્યસ્થળ અને રોમાન્સમાં થોડા વિઘ્ન આવી શકે છે. સંબંધોની ક્યારીને વિશ્વાસ અને પ્રેમથી સિંચવાની જરૂર છે. તમારું આર્થિક વલણ તમને કોઈ ધાર્મિક સ્થળ કે ગુરુના સાનિધ્યમાં લઈ જઈ શકે છે. બીજાને મદદ કરવાની સંભાવના પણ છે. તમારા માટે બાહ્ય આકર્ષણ કરતા આંતરિક સુંદરતાને વધારે મહત્વ છે, એટલે જ તમારો જીવનસાથી સૌને પ્રિય લાગે છે. આ સમય રોમાન્સ માટે ખૂબ શુભ છે. જો સંબંધોમાં અપનાપો ઓછો લાગે તો પણ સકારાત્મક રહો. શક્ય છે કે સાથી ભાવનાઓ તમારી જેમ વ્યક્ત ન કરી શકતો હોય. આ સમય કોઈને દુઃખ પહોંચાડ્યા વિના આગળ વધવાનો છે. તમારે કોઈ સામાજિક સમારોહમાં હાજરી આપવાની તક મળી શકે છે અને શક્ય છે કે કોઈ એવો વ્યક્તિ મળે જે તમારા હૃદયની લાગણીઓને સમજી શકે. તમારા સ્વભાવમાં વિનમ્રતા અને નમ્રતા જાળવો. કેટલાક ખાસ લોકો તમારું રાહ જોઈ રહ્યા છે. કરિયર. તમારા આકર્ષક વ્યક્તિત્વ અને મીઠી વાણી તમારા જીવનમાં માર્ગ બનાવવામાં મદદરૂપ થશે. તમારો ચંચળ અને હસમુખો સ્વભાવ દરેક જગ્યાએ સકારાત્મક વાતાવરણ ઊભું કરે છે. તમારી હાસ્યપ્રિયતા અને જોક્સ લોકોને ખુશ કરે છે. કરિયરમાં ફેરફાર અને ઉચ્ચ અભ્યાસ આજે તમારી પ્રાથમિકતાઓ બની શકે છે. વિદેશ પ્રવાસ અને નવા સંપર્કો લાભકારી સાબિત થશે. જીવનના અલગ અલગ પાસાઓમાં સંતુલન જાળવવું જરૂરી છે. અકસ્માતની શક્યતા હોવાથી મુસાફરીમાં સાવચેતી રાખો. આજે તમે કામ આનંદથી કરશો અને આજુબાજુનું સકારાત્મક વાતાવરણ તમને લાભ પહોંચાડશે. લોકોની સલાહ સાંભળો, જેનાથી જ્ઞાન પણ વધશે અને સંબંધો પણ મજબૂત બનશે. કાર્યસ્થળે તમારી મહેનતને ઓળખ મળશે. સિનિયર્સ અને સહકર્મીઓ તમારા કાર્યની પ્રશંસા કરશે.
કોઈ મોટું પ્રોજેક્ટ અથવા જવાબદારી મળવાની તક મળશે. જો તમે વિદેશ સંબંધિત કોઈ યોજના પર વિચારી રહ્યા છો તો આજે સફળતા મળવાની શક્યતા છે. વેપારીઓને નવા સોદા મળી શકે છે, જેનાથી આવકમાં વધારો થશે. હેલ્થ. આજે પેટ સંબંધિત તકલીફો પરેશાન કરી શકે છે. બેદરકારી બિલકુલ ન કરો અને ખોરાક પર ધ્યાન આપો. જીવનની દરેક પરિસ્થિતિ આપણા હાથમાં નથી હોતી, તેથી અધીર ન થાવ અને ધીરજ રાખો. બેચેની અને ઉતાવળ તમારા સ્વાસ્થ્યને બગાડી શકે છે. શરીરમાં દુખાવો કે થાક અનુભવાઈ શકે છે. આરામ કરો અને મનપસંદ સંગીત સાંભળો, જેથી રાહત મળશે. આજનો વિશેષ ઉપાય: ભગવાન ગણેશજીની સામે દીવો પ્રગટાવો અને મોદકનો ભોગ લગાવો. આ ઉપાય તમારા માટે શુભ અને લાભકારી રહેશે. હંમેશા સકારાત્મક વિચાર સાથે આગળ વધો. તમારો દિવસ શુભ રહે. નમસ્કાર મિત્રો, રાધે રાધે.